નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. તમે જો ચેનલ પર નવા, ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. કોઈપણ ભરતી આવે, કોઈપણ પરિપત્ર આવે, કોઈપણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી સાચી સચોટ માહિતી મળતી રહેશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વીડિયો શરૂઆત કરી છે. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે. તમે અવશ્ય તે મિત્રો બંને જગ્યાએ અવશ્ય જોઈન થજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની વિગત ચર્ચા કરીશું. વીડિયો લાઈક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમને કહ્યું તેમ વાત કરવાના છે હાઇકોર્ટનો આદેશ અપાયો સરકાર દ્વારા કે આશ્રમ શાળાઓની ખાલી જગ્યા રજૂ કરો. હાઇકોર્ટને આદેશ સરકાર આશ્રમ શાળાઓની ખાલી જગ્યા રજૂ કરો, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, આશ્રમ શાળાઓ મુદ્દે થયેલી રીટમાં સરકારે જવાબ રજૂ કરે હાઈકોર્ટ. રાજ્યમાં ચાલતી આશ્રમ શાળાઓ અને તેના શિક્ષકો મુદ્દે હાઈકોર્ટમાં રીટ પિટિશન કરવામાં આવી છે, જેમાં પ્રાથમિક સુનાવણી બાદ ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જસ્ટિસ અનિરુદ્ધ પીએમ માયની ખંડપીઠે રાજ્ય સરકાર સ્પષ્ટ અને સંપૂર્ણ સોગંદનામું કરવાનો આદેશ કર્યો છે. ખંડપીઠે આદેશ કર્યો છે કે રાજ્યમાં કેટલી આશ્રમ શાળાઓ, કેટલી વેકન્સી છે, શિક્ષણ અને વિદ્યાર્થી વચ્ચેનો રેશિયો શું છે, કેટલો શિક્ષકો છે, ખાલી પોસ્ટ કેટલી છે, નોન ટીચિંગ સ્ટાફ કેટલો છે, કોણ આ શાળાનું સંચાલન જુએ છે. આ મામલે સરકાર સોગંદનામું રજૂ કર્યું છે. કેસની વધુ સુનાવણી આગામી દિવસોમાં રાખવામાં આવી છે. તો મિત્રો, બીજી તરફ જે અરજદાર તરફથી સિનિયર એડવોકેટ અતિનભાઈ ઓઝાએ અને દલીલ કરી હતી કે ઓછા શિક્ષકો છે અને વેકન્સી વધારે છે. છેલ્લા 10 વર્ષથી શિક્ષકો અનેક જગ્યાઓ ખાલી છે. તો મિત્રો, જગ્યાઓ ખાલી છે એ 75% જગ્યાઓ ખાલી પડી છે અને એવું ખુદ સરકાર સોગંદનામું કર્યું છે. આ આશ્રમ શાળાઓની હાલમાં જે ગ્રાન્ટ મળે છે એ વર્ષના 1954માં જ મળતી હતી, એ પ્રમાણે જ આપવામાં આવશે. આ આશ્રમ શાળાની 90% ઇમારતો જર્જરિત હાલાતમાં છે. ધોરણ 1થી 8માં માત્ર એક જ શિક્ષક છે અને આ બધું રેકોર્ડ પર છે. અનેક શાળાઓમાં તો એવી જ છે કે જ્યાં માત્ર 2 શિક્ષકો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આશ્રમ શાળાઓને મુદ્દે થયેલી રીટમાં સરકાર દ્વારા સરકાર જવાબ રજૂ કરે હાઈકોર્ટે. લેટેસ્ટ અપડેટ આવી રહી છે મિત્રો, જોવું જોઈએ શું અપડેટ આવે છે. આવીને અપડેટ મળે છે, આવીને ચેનલમાં અપડેટ મળે, ચેનલ સબસ્ક્રાઈબ કરવા. Thank you very much.